ઓખામાં વિશ્વ પ્રસિદ્ધ દાંડી હનુમાન મંદિરે હનુમાન જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હનુમાન ભક્તો દ્વારા ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવશે. ઉજવણીના ભાગરૂપે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ ધાર્મિક આયોજનમાં મોટી સંખ્યામાં હનુમાન ભક્તો જોડાશે.
હરિહર જીવદયા અન્નક્ષેત્ર પ્રણેતા શ્રી જગદીશભાઈ શાસ્ત્રીજી, ઓખા. આપણે જોઈએ છીએ કે ચૈત્ર સુદ પૂનમ આવી રહી છે, એટલે ચૈત્ર સુદ પૂનમ એટલે મહાન શ્રી અંજની સુત હનુમાનજી મહારાજ અને પવનપુત્ર, એટલા એક મહાન શ્રી પ્રભુ રામના ભક્ત, રામના સેવક. તો એની જન્મજયંતિ ઉજવવા માટે સનાતન ધર્મીઓ અને સનાતન ધર્મ બંને થનગની રહ્યો છે. તો આપણે બેટ દ્વારકાની અંદર એક મહાન મંદિર આવેલું છે, જે વિશ્વભરમાં, માત્ર ભારત નહીં, વિશ્વભરમાં એક જ મંદિર એવું છે કે ત્યાં મકરધ્વજ એટલે પોતાના પુત્ર સાથે હનુમાનજી બિરાજમાન થઈ રહ્યા છે. ત્યાં પચીસથી ત્રીસ હજાર ભાવિકો એકદમ સરસ રીતે હનુમાન જયંતિમાં જાય છે. મહાપ્રસાદ, આરતી, થાળ અને અન્નકૂટ સાથે એટલી ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. હવે તો આપણે બ્રિજ પણ બની ગયો છે સુદર્શન, એટલે લોકોને તકલીફ પડતી નથી. પહેલાં બોટથી જતા, તો અત્યારે તમામ ઓખાની અંદર, દ્વારકાની અંદર અને આખા ભારત અને વિશ્વભરમાં હનુમાન દાદાની એક મહાન ભક્તિ કે જે હનુમાનજીને માને છે કલયુગમાં, કે છે કે અશ્વત્થામા બલિ વ્યાસો હનુમાન જ વિભૂષણમ કૃપમ પરશુરામમ સત્યતન ચિરંજીવી. એમાં હનુમાનજી દાદા પણ એક ચિરંજીવી છે, જાગૃત છે. એ આપની પ્રાર્થના અને ભક્તિ અવશ્ય સ્વીકારશે. તો બધા જ અનુષ્ઠાન કરી હનુમાન દાદાની જય શ્રી હનુમાન, જય બેટ દ્વારકાધીશ, જય દાદા હનુમાન.